માતર ગામ ખાતે 77માં પ્રજાસત્તાક દિન ઉજવણી માતર ગ્રામ પંચાયત ખાતે કરવામાં આવી. આજ રોજ માતર ગ્રામ પંચાયત ખાતે પ્રાથમિક કુમાર શાળા તથા કન્યા શાળા સંયુક્ત ઉપક્રમે 77મો પ્રજાસત્તાક દિન ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે ઉજવાયો હતો. આ કાર્યક્રમમાં માતર ગ્રામ પંચાયતના સરપંચ ગાયત્રીબેન ભગવતસિંહ પરમાર, માતર તાલુકા પ્રમુખ અમિતભાઈ મકવાણા અને તલાટી કમ મંત્રી શ્રી અનિલભાઈ અને આશાબેન ડામોર અને ડેપ્યુટી સરપંચ મેહુલભાઈ પરમાર અને સ્વામી ઘનશ્યામદાસજી મહારાજ, પત્રકાર દક્ષેશભાઈ, ડોક્ટર હેમંતભાઈ ભટ્ટ અને બ્રહ્માકુમારીની બહેનો તથા સ્વામિનારાયણ મંદિરના ઘનશ્યામ સ્વામી તથા ગ્રામ પંચાયતના સભ્યો તથા શાળાના પરિવારના વિદ્યાર્થીઓ અને શિક્ષકો તેમજ ગામના વિવિધ સ્થાનિકો ઉપસ્થિતિમાં સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. માતર ગ્રામ પંચાયત દ્વારા સન્માનપત્ર, શ્રેષ્ઠ શિક્ષકને કામગીરી કરવા બાબતે ગૌરવપૂર્વક સન્માન અર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ તથા શિક્ષકગણો મોટી સંખ્યામાં ગામના ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મોહમ્મદ ખાન પઠાણ, માતર, ખેડા.
નિમિત્તે સ્વચ્છતા પ્રત્યે ઉજાગર કરનાર શિક્ષક શ્રી પરમાર સાહેબે, જે સાક્ષર ભૂમિ કહેવાય કે જ્યાં કન્યા શાળા, કુમાર શાળા અને બાલ મંદિર છે, ત્યાં આગળ તેઓએ અવિરત પોતાના નોકરી દરમિયાન અને નોકરી સિવાય ત્યાં આગળ ઉપસ્થિત રહી પબ્લિક અને સરકારી તંત્રના સહકારથી તેઓએ જે આ સ્વચ્છતા કરી અને લોકોનામાં સ્વચ્છતા પ્રત્યે ઉજાગર કર્યા અને બાળકોમાં પણ સ્વચ્છતા પ્રત્યે એક જાગૃતિ લાયા, તે બદલ આજે એમનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. જય હિન્દ.
हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।